ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ 90% ભરાયો. મધ્યપ્રદેશથી પાણીની આવક થતાં બંધ મહત્તમ સપાટીએ પહોંચવાથી માત્ર 3 મીટર દૂર. ડેમના 9 દરવાજા ખોલાતા 9000 ક્યુસેક પાણી છોડાયું. નર્મદા નદી બે કાંઠે વહેતા નીચાણવાળા વિસ્તારોને કરાયા સાવધ. ભારે વરસાદની આગાહી મુજબ દક્ષિણ ગુજરાતમાં સુરતના ઉમરપાડા અને નવસારીમાં વરસાદ, ખેડૂતોમાં હર્ષની લાગણી. આગામી 5 દિવસ સાર્વત્રિક મેઘમહેરની હવામાન વિભાગની આગાહી. તો રાજસ્થાનમાં ભારે વરસાદથી જનજીવન પ્રભાવિત. વાલીઓમાં સરકારી શાળા પ્રત્યે વધ્યો ઝોક. ગુણવત્તાયુક્ત શિક્ષણ અને સુવિધાઓને પગલે વર્ષ 2024-25માં 2 લાખથી વધુ વિદ્યાર્થીઓએ ખાનગીમાંથી સરકારી શાળાઓમાં મેળવ્યો પ્રવેશ. સૌથી વધુ અમદાવાદ શહેરમાં કુલ 37,000, તો બનાસકાંઠા જિલ્લામાં 10,000થી વધુ વિદ્યાર્થીઓએ લીધો પ્રવેશ. કોલકાતામાં ટ્રેની મહિલા ડોક્ટર સાથે દુષ્કર્મ અને હત્યા મામલે દેશભરમાં આક્રોશ. હડતાલ પર ઉતર્યા દેશભરના રેસિડેન્ટ ડોક્ટર્સ. ઇમરજન્સી સેવાઓ રહેશે ચાલુ. મુખ્યમંત્રી મમતા બેનર્જીએ કહ્યું, 18 ઓગસ્ટ સુધી પોલીસ કેસ સોલ્વ નહીં કરે તો સીબીઆઈને સોંપાશે તપાસ. યુવાઓ માટે તૈયાર કરાયેલ માય ભારત પોર્ટલને ટૂંક સમયમાં સિંગલ વિન્ડો સિસ્ટમ તરીકે કરાશે કાર્યરત. કેન્દ્રીય મંત્રી ડોક્ટર મનસુખ માંડવિયાએ અમદાવાદ ખાતે યુથ કોન્ક્લેવમાં કહ્યું, માહિતી, માર્ગદર્શન, કૌશલ્ય વિકાસથી લઈને રોજગારીની તક સહિતની બાબતો પોર્ટલ પર ઉપલબ્ધ. સ્વાતંત્ર્ય દિવસ પૂર્વે રાજ્યભરમાં દેશપ્રેમનો જુવાળ. ઠેર ઠેર તિરંગા રેલીનું આયોજન. મહેસાણાના વિસનગરમાં તિરંગા રેલી મંત્રી ઋષિકેશ પટેલે આપી હાજરી. નડિયાદમાં દેશભક્તિના જોવા મળ્યા અવનવા રંગો. તિરંગા ઝંડાના વેચાણમાં નોંધાયો ધૂમ વધારો. પીડિત પરિવારોને ન્યાય આપવાના હેતુથી શરૂ થયેલ કોંગ્રેસની ન્યાય યાત્રાનો ફિયાસ્કો. કોંગ્રેસે રાજકોટમાં કેન્ડલ માર્ચ યોજી ટીઆરપી ગેમ ઝોનના મૃતકોને આપી શ્રદ્ધાંજલિ. યાત્રામાં પીડિત પરિવારોની ગેરહાજરી. ભાજપે રાજકીય યાત્રા ગણાવી કોંગ્રેસ પર શાંતિ ડહોળવાનો મૂક્યો આરોપ. બાંગ્લાદેશમાં ભયના ઓથાર હેઠળ જીવી રહેલ લઘુમતીઓની સ્થિતિ હજુ પણ બદતર. ભારત સહિત વિવિધ દેશોએ નોંધાવ્યો વિરોધ. તો શેખ હસીનાના વિઝા રદ થયા હોવાના સમાચારને તેમના દીકરા સાજીબ વાજેદે આપ્યો રદિયો. હિન્ડનબર્ગના આરોપોને અદાણી ગ્રુપે ગણાવ્યા મનગઢંત અને દુષ્ભાવનાથી પ્રેરિત. કહ્યું, રિપોર્ટમાં તથ્યો નહીં અને વૈજ્ઞાનિક આધાર નહીં. સેબી ચીફે પણ કહ્યું કે આરોપોનું કર્યું ખંડન. ભારતીય અર્થતંત્રને નબળું પાડવા માટેનું કાવતરું હોવાનો ભાજપનો સૂર.
હિન્ડનબર્ગના રિપોર્ટની માર્કેટ પર અસર નહીં. પ્રારંભિક પડતી બાદ ભારતીય શેરબજાર સુધારા સાથે બંધ. સેન્સેક્સ 79,700ની નજીક બંધ. રિયાલિટી મેટલ શેર્સના ભાવમાં વધારો. સોના ચાંદીમાં ચમકારો. ડોલર સામે રૂપિયો નબળો.